ફૂલની ખુશ્બુ તમે, કોયલનો ટહુકો પણ તમે. ફૂલની ખુશ્બુ તમે, કોયલનો ટહુકો પણ તમે, મખમલી ઝાકળ તમે, સૂરજનો તડકો પણ તમે. નમસ્કાર, JAMAWAT સાથે હું છું યશ. કલ્પનાનો કેનવાસ શોમાં આજે ખલીલ સાહેબની એક ભવ્ય અને સુંદર રચના તમને સંભળાવી છે. જેવી રચના છે તેવી જ ભવ્યતા અને સુંદરતાનું ગજબ વર્ણન કોઈ પાત્ર માટે થયું છે તે સાંભળીએ. ફૂલની ખુશ્બુ તમે, કોયલનો ટહુકો પણ તમે. ફૂલની ખુશ્બુ તમે, કોયલનો ટહુકો પણ તમે, મખમલી ઝાકળ તમે, સૂરજનો તડકો પણ તમે. સ્મિતની માફક તમે મરકો છો સૌના હોઠ પર. સ્મિતની માફક તમે મરકો છો સૌના હોઠ પર, બાવરી આંખોમાં સળવળતો અચંબો પણ તમે. એટલે તો ચાલવાનો થાક વર્તાતો નથી, એટલે તો ચાલવાનો થાક વર્તાતો નથી, મારી મંજિલ પણ તમે છો, મારો રસ્તો પણ તમે. કાં તરીને પણ ઉતરું ક્યાંક હું ડૂબી મરું, કાં તરીને પણ ઉતરું ક્યાંક હું ડૂબી મરું, મારી હોડી પણ તમે, તોફાની દરિયો પણ તમે. ધીકતો સૂરજ કદી ઉગે તમારી આંખમાં, ધીકતો સૂરજ કદી ઉગે તમારી આંખમાં, વાદળી માફક કદી ધારો તો વરસો પણ તમે. કેટલાક હરમાન પર ફરમાન છૂટે છે સતત, કેટલાક ફરમાન પર ફરમાન છૂટે છે સતત, જાવ કહીને પાછા અંતરિયાળ રોકો પણ તમે. બસ ખલીલ, એથી વધુ શું જોઈએ તમને હવે? બસ ખલીલ, એથી વધુ શું જોઈએ તમને હવે? નામના સિક્કા પડે ને ચલણી સિક્કો પણ તમે. ફૂલની ખુશ્બુ તમે, કોયલનો ટહુકો પણ તમે. ફૂલની ખુશ્બુ તમે, કોયલનો ટહુકો પણ તમે, મખમલી ઝાકળ તમે, સૂરજનો તડકો પણ તમે.